અમારા અવનવા ભજનો સાંભળવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.
બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. વિષ્ણુ વામન બની આવ્યા રે.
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 તો આવ્યા છે બલીને દ્વાર મારા વાલા, આવ્યા
આવ્યા છે બલીને દ્વાર મારા વાલા.
બલી રાજાએ પ્રેમથી બોલાવ્યા રે. બલી રાજાએ પ્રેમથી બોલાવ્યા રે.
બલિ રાજાએ પ્રેમથી બોલાવ્યા રે.
તમે આવો ને બટુક દેવ મારા વાલા, આવો
આવો ને બટુક દેવ મારા વાલા.
એને લલાટે તિલક શોભતું રે. એને
એને લલાટે તિલક શોભતું રે.
એના નાના નાના છે પગ મારા વાલા,
નાના નાના છે પગ મારા વાલા.
વાલા. વિષ્ણુ વામન બની આવ્યા રે.
વિષ્ણુ વામન બની આવ્યા રે.
હે બલી કહે ભૂદેવ તમે માગજો રે. બલી કહે ભૂદેવ તમે
બલિ કહે ભૂદેવ તમે માગજો રે.
રે. બલી દાનેશ્વરી કેવાય મારા વાલા, દાનેશ્વરી
દાનેશ્વરી કહેવાય મારા વાલા.
વિષ્ણુ વામન બની આવ્યા રે.
વિષ્ણુ વામન બની આવ્યા રે.
એના ગુરુજીએ મનમાં વિચાર્યું રે. એના
એના ગુરુજીએ મનમાં વિચાર્યું રે.
એ તો માગી લેશે ત્રણ લોક મારા વાલા, માગી લે
માગી લેશે ત્રણ લોક મારા વાલા.
જળ જમનાના નીર મગાવ્યા રે. જળ જમનાના નીર
જમનાના નીર મગાવ્યા રે.
રે. જળ જમનાના નીર મગાવ્યા રે. જળ
જળ જમનાના નીર મંગાવ્યા રે.
રે. એને લેવડાવ્યા બ્રહ્મ સંબંધ મારા વાલા, લેવડા
લેવડાવ્યા બ્રહ્મ સંબંધ મારા વાલા.
હે મારા વાલાજીએ વિરાટ સ્વરૂપ ધરિયા રે.
મારા વાલાએ વિરાટ સ્વરૂપ
મારા વાલાજી વિરાટ સ્વરૂપ ધરિયા રે. પેલા ડગલા માયા આકાશ પાતાળમાં પિયા રે. પેલા ડગલા
પેલા ઢગલા માયા કસ પાતળમાં
પિયા રે. બીજા ડગલે માં પ્યા છે ત્રણ લોક મારા વાલા, ડગલે ત્રણ લોક વાલા.
મારા
વિષ્ણુ વામન બની આવ્યા રે,
વિષ્ણુ વામન બની આવ્યા.
આવ્યા રે. મારું બાકી રહ્યું છે એક ડગલું રે, મારું
મારું બાકી રહ્યું છે એક ડગલું રે.
રે. બલિ રાજાએ મસ્તક ધરિયા રે, બલિ
બલિ રાજાએ મસ્તક
મસ્તક ધરિયા રે. તમે મેલો મસ્તક ઉપર પગ મારા વાલા, મેલો
મેલો મસ્તક ઉપર પગ મારવા.
પગ મારા વાલા. વિષ્ણુ વામન બની આવ્યા રે.
હે વિષ્ણુ વામન બની આવ્યા રે.
રે. બલિ રાજાને પાતાળ ચાપિયા રે,
બલિ રાજાને પાતાળ
પાતાળ ચાપિયા રે. મારો વાલો રહ્યા છે છડીદાર મારા વાલા, વાલો
વાલો રહ્યા છે સળીદાર મારવા.
વાલા. વિષ્ણુ વામન બની આવ્યા રે,
વિષ્ણુ વામન બની આવ્યા રે.
રે. ત્યાં લક્ષ્મીજી મનમાં મુંજાણા રે, ત્યાં લક્ષ્મી
ત્યાં લક્ષ્મીજી મનમાં મૂંઝાણા.
રે. મારે કઈક કરવો છે ઉપાય મારા વાલા, કઈક
કંઈક કરવો છે ઉપાય મારવા.
વાલા. એટલા નારદ આવ્યા રે, એટલા નારદ આવ્યા રે.
એકલા આવ્યા.
નારદ કાંઈક બતાવો ઉપાય મારા વાલા, કાંઈક
કંઈક બતાવો ઉપાય મારવા.
મારા વાલા. વિષ્ણુ વામન બની આવ્યા રે.
વિષ્ણુ વામન બની આવ્યા
રે. આવશે શ્રાવણ માસની પૂનમ રે, આવશે શ્રાવણ માસની પૂનમ રે, આવશે શ્રાવણ માસની પૂનમ રે, આવશે
શ્રાવણ માસની પૂનમ
રે. તમે બેની બનીને જાવ મારા વાલા,
બેની બનીને જાવ મારા
વાલા. વિષ્ણુ વામન બની આવ્યા રે.
વિષ્ણુ વામન બની આવ્યા
રે. બલિ રાજાએ પ્રેમથી બોલાવ્યા રે, બલિ રાજા
પ્રેમથી બોલાવ્યા
રે. તમે આવો ને મારી બેન મારા વાલા,
આવો ને મારી બેન મારા વાલા.
વિષ્ણુ વામન બની આવ્યા રે.
વિષ્ણુ વામન બની આવ્યા
રે. બલિ રાજાને બાંધી રાખડી રે, બલિ રાજાને
બાંધી રાખડી
રે. તમે માગો ને મારી બેન મારા વાલા,
માગો ને મારી બેન મારા વાલા.
વાલા. વિષ્ણુ વામન બની આવ્યા રે.
વિષ્ણુ વામન બની આવ્યા
રે. વીરા હીરા માણેક મારે નથી જોતા રે, વીરા હીરા માણેક મારે જોતા રે.
નથી
હું તો માગું તમારો થડીદાર મારા વાલા,
માગો તમારો મારા વાલા.
થડીદાર લક્ષ્મીજીએ વિષ્ણુને છોડાવ્યા રે, લક્ષ્મીજીએ વિષ્ણુને છોડાવ્યા રે. ઈ તો આવ્યા છે વૈકુંઠ ધામ મારા વાલા, આવ્યા છે વૈકુંઠ ધામ વાલા.
મારા
વિષ્ણુ વામન બની આવ્યા રે.
વિષ્ણુ વામન બની
આવ્યા રે. ઈ તો આવ્યા છે બલીને દ્વાર મારા વાલા, આવ્યા છે બલીને દ્વાર વાલા.
મારા
વિષ્ણુ વામન બની આવ્યા રે.
વિષ્ણુ વામન બની આવ્યા રે.
બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ.